તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આ બીજા નવા નાઇટ બ્લોગ વિડીયોમાં. તો આજે બધા મિત્રો ભેગા થઈ ગયા હતા અને બનાવી લીધો નાઇટે જવાનો પ્લાન ભગુડા. તો સાગરભાઈ આપણે નખાવી ગયા છે પેટ્રોલ. સાગરભાઈ પેટ્રોલ નખાવે છે, વિપુલભાઈ અને આપણા બીજા ભાઈ બંને આપણે અહીંયા ગાડી લઈને ઊભા છે અને સાગરભાઈ ત્યાં પેટ્રોલ નખાવે છે. તો હવે અહીં પેટ્રોલ પંપે પણ થોડીક ટ્રાફિક છે અને આપણે જવાનું છે આજ ભગુડા. તો થોડીક શરદી થઈ ગઈ છે અને ટાઈટ પણ છે. આપણા અજયભાઈ જો નખરા કરે છે, વિપુલભાઈ પણ ફૂલ મોજમાં. તો પેટ્રોલનો પણ વારો આવી ગયો છે, મળીએ હવે આગળ આપણે બીજે.
मैं नहीं मानता।
તો ફાઇનલી નીકળી ગયા છીએ અમે ભગુડા તરફ. આપણી ગાડીમાં ત્રણ વ્યક્તિ, હું, વિપુલ અને સાગર, અને આપણે પેલા અજયભાઈ અને રોહિતભાઈ બંને આવે છે. અજયભાઈને લાગે છે ફૂલ ટાઈટ, એટલે અજયભાઈ પહેરી લીધો છે કોટ. અને અમે ત્રણે મળીએ હવે આગળ હાઈવે ઉપર જઈને, કારણ કે રસ્તો ખરાબ છે એટલે થોડુંક વાઇબ્રેશન વધી જાય છે. આ છે આપણું બલદાણિયાભાઈનું દવાખાનું. તો ફાઇનલી મિત્રો, આપણે હાઈવે ઉપર આવી ગયા છે. હાઈવે ઉપર જઈને આગળ પણ આપણે ડ્રાઈવર એક્સચેન્જ કરવાના છે. ડ્રાઈવર એક્સચેન્જ આપણે સાગરભાઈ અને વિપુલભાઈ પેલી સ્કોટ બાઇકમાં જાય છે અને આપણે હું, અજય અને રોહિત ત્રણે આ આપણી સ્પ્લેન્ડરમાં આવવાના છીએ. આગળ પેલું લાઇટું દેખાય ના જઈને આપણે ડ્રાઈવર એક્સચેન્જ કરીએ આ હોટલ જેવો. તો આપણે આગળ આ વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી આપણે ડ્રાઈવર બદલવાનો વારો આવી ગયો છે. હા,
આટલું કામ હે ને તાર તાર હાડા બોલ તાર પટેલની ગાડી તાર.
તો ફાઇનલી અમારા બાઇક ના ડ્રાઈવર બદલે છે આજે. તો અજયભાઈ આવે છે આપણી ગાડીમાં અને સાગરભાઈ ને વિપુલભાઈ આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લે છે.
આમાં બેસી. પગાઈ ના ભૂખતા.
તો હું, સાગર, હું, અજય અને રોહિત ત્રણે બેસી ગયા છે આપણી સ્પ્લેન્ડર.
આજે હાલો લાવજો સ્પ્લેન્ડર.
તો સાગરભાઈ અને વિપુલભાઈ ને તમે હમણાં સ્પીડ ચેક કરજો તમે ખાલી.
તો સ્પીડ જોવો તમે, 100ની બહાર તો એ પાકું થશે, કારણ કે આપણી ગાડી પણ 90ની બહાર છે, એટલે એની બાઇક તો 100 બહાર તો છે જ તી. સ્પીડ ચેક કરો, આપણી સ્પ્લેન્ડર પણ 90 90 જાય છે. આપણે બતાવીએ હમણાં મીટર કાંટામાં પણ. અત્યારે થોડોક પવન છે એટલે પવનનો કકડાટ વધારે આવતો હોય છે. તે આપણે મળીએ આગળ. હમણાં બતાવીએ આપણે પણ આપણો મીટર કાંટો કેટલો સ્પીડમાં છે. સ્પીડ જોવો તમે, ખાલી સ્પીડ ચેક કરો. ટાઈટ પણ એટલી વાતી હતી એટલે ફોન પણ થોડોક વાઇબ્રેશન થતો ટાઈટના કારણે, ફૂલ ટાઈટ. આ વિપુલભાઈની બંને જાય છે. આપણી ગાડીની સ્પીડ જોવો તમે ખાલી, 90 80 90 80 90 છે જ. તો મળીએ આપણે આગળ.
अभी मजा आएगा ना भिड़ो।
આંખમાં આંસુ પણ આવી ગયા છે થોડાક.
तेरे पास कोई और रास्ता है?
આવી ગયા છે દુકાને સાગરભાઈ ને વિપુલભાઈ પણ આવી ગયા છે. આપણે એસપી પેટ્રોલ પંપે ઊભા રહી ગયા છે બધા મિત્રો.
કૂતરાને દેખાડ, એ કૂતરાને દેખાડ. આ કૂતરું પણ અમારી સાથે આવ્યું છે ભાઈ.
આપણા રોહિતભાઈ કે છે કૂતરાને દેખાડે એવું પણ બતાવી દઈએ.
વિપુલભાઈ, તમે કઈ કહેશો?
તો વિપુલભાઈ, તમે કઈ કહેશો?
અજયભાઈ, અજયભાઈ બે શબ્દ.
मैं नहीं बताऊंगा।
ફાઇનલી હવે અમે પેટ્રોલ પંપ ઉગી જઈએ છીએ એમ કેવા.
તો ફાઇનલી ઓલા તો સ્ટન્ટ કરતા હતા, પણ સ્ટન્ટની બદલે હવે લારીમાં દાવત, એટલે બધા ઊભા રહીને દાંત કાઢે છે. સ્ટન્ટમાં ને સ્ટન્ટમાં હમણાં તો ઠોકત ગાડી, તો ડાયરેક્ટ ઊભા કરવા અમારે જ જવું પડે, બીજું કોઈ આ વાત તો નહીં જ. એટલે ત્રણે અમી અજયભાઈ ને વિપુલભાઈ ને બધા ગાડી પણ એટલી વાગે છે, આંખમાં આહુડા પણ આવી ગયા. 60 70 60 70 80 90 એટલા કહીને આવે છે. તો ગાડીને પણ થોડો ઘણો રેસ્ટ થઈ જાય ને અમને પણ થોડો ઘણો પોરો મળી જાય.
પટવીરું ટાટું ને લાગુ સ્ટેડી.
તો હાલો આપણે નીકળી જાય ભગુડા મંગલમાના પાટીએ. તો હવે આપણે આ ગાડી લઈને જવાનું, હું, વિપુલભાઈ અને બસ બંને ને આ સાગર, અજય અને રોહિત ત્રણેય એમાં આવશે ને આપણે આ ગાડીમાં ફાઇનલી અમે બંને ભાઈ બેઠી ગયા છીએ. તો તમે જોઈ લો, મળીએ આગળ આપણે ભગુડા બોર્ડે. વિપુલભાઈ આપણું એવું કહે છે કે ઉડે તો જ હા, એટલે પાડવાનો ઈરાદો નથી ને વિપુલભાઈ? તો ફાઇનલી મેં આ સ્કોટ બાઇક લઈને નીકળી ગયા છે. અજયભાઈની ગાડી આપણી પાસે ને અજયભાઈ પાસે આપણી વાળું સ્પ્લેન્ડર છે. એટલે જોઈએ હમણાં આગળ સ્પીડ કેવી પકડાવીએ કે આપણે વિપુલભાઈને પણ રાઇડિંગનો ફૂલ શોખ. હવે આપણે સ્પીડ બતાવીએ આ ગાડીની. તો સ્પીડ ચેક કરો તમે, ખાલી સ્પીડ જોવાની કઈ રીતે સ્પીડ પકડાઈ. ગાડીનું નામ તો અમને નથી આવડતું, પણ હવે મળીએ આપણે ડાયરેક્ટ ભગુડાના બોર્ડે. તો ફાઇનલી અમે ભગુડાના બોર્ડે તો ઊભા ઉગી ગયા છીએ, પણ હવે સાગરભાઈ ગાડી ચલાવતા હતા એટલે થોડીક ધીમી આપશે, એટલે એ તો રહી ગયા હતા વાહે. અને આપણે ભગુડા બસ એટલે 1 જ કિલોમીટર છે, એટલે બન્યા રહેજો આ બ્લોગમાં. અરે મિત્રો, ટાઈટ પણ એવું લાગે છે, ફોન પણ થથરે છે, એટલી ટાઈટ લાગેલી. અરે આવી જશે વિપુલભાઈ, સાગરભાઈ ને એ પણ આપણે આવી જશે. તો ચાલો નીકળીએ પાછા, કન્ટિન્યુ કરો બ્લોગને. તો આ છે મંદિરની બહારની દુકાનો. હમણાં મંદિરમાં પણ આપણે જઈએ. આજે તો પબ્લિક ઓછું છે, બાકી તો બહુ જ હોય. તો આ છે આપણા બધા ભાઈઓ. તો ચાલો જઈએ મંદિરની અંદર.
હા લાવ ભાઈ.
ફાઇનલી આપણે વિપુલભાઈ સાહેબ સાગર ને આપણે પણ જઈએ મંદિરની અંદર. સાગરભાઈ પાછળ આવે છે, એ હાથ પગને મોઢું ધોવાઈ ગયા છે. ભગુડાની બહારનો ગેટ. તો વિપુલભાઈ ને રોહિતભાઈ તો અંદર ને અંદર ચાલ્યા જાય છે, આપણે પણ જઈ વાહ ભાઈ. અહીંયા ફોટો જો, કેટલા બધા તો ફોટો ટીંગાડેલા છે.
મંદિરની અંદર તો પણ કેમેરો અલાવ નથી, પણ આપણે બહારલા દર્શન કરી લઈએ. વિપુલભાઈની દર્શન કરી આવે. આપણે થોડુંક ઝૂમ કરીએ તો તમને બતાવી દો. તો મંદિરની અંદરનો વ્યૂ તો આવો છે, પણ ના આગળ તો લઈ જવાની મનાઈ છે, એટલે ના પાડી હતી અમને પૂજારીએ. આ મંદિરની અંદરનો વ્યૂ છે, ચેક કરો. તો આપણે વિપુલભાઈ એવું કહે છે કે બગદાણા પણ જવું છે, તો હવે વિચારીએ શું થાય એમ. આ મૂર્તિઓ જુઓ તમે. તો ઓલા પણ કોઈ રાત્રે યાત્રી આપણે આગળ આવેલો તો પણ ભૂખ્યા પણ ન જઈ શકે એવી રીતે ખાવાનો પણ પ્રોગ્રામ બનાવેલો છે, ભોજન. આ મંદિર જો, આ મંદિરે કાંઈ કેમેરાનું અલાવ છે એટલે આ મંદિરે તમને બતાવ્યું, પણ તાળું છે અહીંયા મારેલું, પણ બહારલા બતાવી દઈ. પબ્લિક જો, અને આ બહારનો વ્યૂ જો, લાઇટો દેખાય એટલે થોડુંક રિઝલ્ટ નહીં આવે. પણ હવે અહીંયા ઘણા બધા ફોટો પણ ટાંગેલા છે, ત્યાં જોવા જઈએ. આ ચા પાણીનો પણ ઇંતજામ અહીં પૂરી રીતે હોય છે, તો રાતે ગમે ત્યારે આવો તમે એટલે ખાલી હાથે નહીં જઈ શકો. આ ફોટો જોવો, ફોટો કેટલા ફોટો છે અહીંયા. આ બધે માનતાઓ માનેલી હોય તે ફોટો છે. હજી તો લાડ બધા છે, ચેક કરો. રાતે ઉપર ખોડિયાર મનો મંદિરે પણ લઈ જત, પણ ત્યાં અત્યારે રાત્રે બંધ હોય. ફોટો ચેક કરો, ફોટો કેટલા છે. આ ચા પાણી બને છે. તો વિડીયો જોવાની મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આગલા બ્લોગે. તો થોડાક ફોટો પણ શૂટ કરી લીધા હારવાર. અને હવે આગળ જઈએ. અહીંયા પણ એક છે મોગલમાનું નામ લખેલું ને આ દુકાનો ચેક કરો, દુકાનો. દુકાને અંદર જવાનો ટાઈમ નહીં, કારણ કે હજી પાછા વહેલા છતાં નીકળવું છે, નકર દુકાનો પણ બતાવી દે.
આ જોઈ લ્યો, આ મોટા અક્ષરમાં મોગલમાનું નામ લખેલું. થોડીક લાઇટ પણ આવે છે, પણ હવે ચાલશે. તો ચલો નીકળીએ. ઓલા ત્રણે પ્લાન કરે છે હવે ત્યાં બીજે જવાનું થાય કે પછી ડાયરેક્ટ કરે, એનું કંઈ ખબર નથી હવે.
હાલો ભાઈ, હવે આપણે બગદાણા જઈશું.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.